માં બેટો હવાર પડી ગયું પણ મને આખી રાત ઊંઘ નો આવી. આ મોબાઈલ જોઈ જોઈને તો આંખું એવી દુખે એવી દુખે હે ને, મારે આનો નક્કી ઈલાજ કંઈક કરાવવો પડશે, નકર હારું હે ને હું આંધળો થઈ જઈશ ને તો હું જોઈશ કઈ રીતે. હા,
તમને શરમ થાય હે?
એમાં છે એની શરમ લે, જે જાગ્યો તો છે એની શરમ થાય મને.
એક મહિને થી તમે ખાટલામાં પડ્યા પડ્યા ખાવ, તમને શરમ થવી જોઈએ. નકરી આંખું દુખે આંખું દુખે એમ કરો છો ને ઈલાજ કરાવવાનું વાતું કરો, તમને શરમ થવી જોઈએ.
એટલે પણ આંખું દુખે હે તેમાં શું થઈ ગયું મને કઉ તો હું મારે એનો ઈલાજ કંઈક કરાવવો પડશે, નકર હું આંધળો થઈ જઈશ એમ.
પેલા તો વાતું તો મોટી મોટી કરતા હતા, ખબર છે ને?
શું વાતું મેં કરી હતી?
વાતું આ ફોનમાં તો એ વાતું કરતા હતા કે હું તને લઈ જઈશ ને એટલે તને બેઠો બેઠો ખવડાવીશ, અને અત્યારે હું રડું છું ને તમે ખાવ છો બેઠા બેઠા.
ઊંધું થઈ ગયું કા માર બેટો? હા, એટલે એવું જ પણ હશે હવે મારી કરમની કઠણી માંડી હોય એટલે એવું થાય, એમાં કઈ ટેન્શન ન લેવાનું હોય.
તા તો મોટી મોટી વાતો કરતા હતા, હું તને બેઠા બેઠા ખવડાવીશ. શું ખવડાવો? કંકોડા ખવડાવો તમે?
એ તો કડવું શાક થાય. શું એટલે તું આયો હું?
હું અત્યારે અત્યારમાં હવાર હવારમાં રાડું પાડો,
પણ તું મને સાંભળ તો ખરા, તાર ભાઈ કેવી વાતો કરે છે.
કેવી વાતો કરે?
હું પેલા મને લાવ્યા ને શું કે બેઠા બેઠા ખવડાવીશ, અત્યારે હું રડવા જાઉં, હું એને એમને હું ખવડાવતા ઈ એમ કે છે મને આંખું દુખે છે.
એટલે કાં એલા
એટલે એવું નથી મનીષ, આ અઠવાડિયેથી એવું છે ને મોબાઈલ જોવું ને મારે તો આંખું બહુ દુખે, એનો કઈક ઈલાજ હોય તો કે ને મને.
તમારે ઈલાજ લાવો, આખું દુખે એનો
હા, એનો કઈક ઈલાજ હોય તો કઈક કે ને.
તો એન માટે રીંગણા ખાવા પડે તમારે.
પણ આવા વરસાદના શિયાળા ઠંડીના ચાર રીંગણા હશે.
તમારે આંખો નો ઈલાજ કરવો હોય ને તો રીંગણા ખાવ, રીંગણા, નકર આમ નામ બાડા થાશો.
એ મનીષ, તું ગમે તેમ કઈ રહી ને અમને લઈ જા, કઈક ઈલાજ કરે, ગમે ત્યાં લઈ જા બાપા, હું તો કંટાળી જઈ, હું તો હાલી મારે મોડું થાય.
એટલે કાં એટલે કેમ આમ કરે હેલા?
જો આમ જ થાય છે લગન પછી આ જ દશા થાય છે. તને ના પડું લગન કરતો જ નહીં, આવું થશે જો.
કઈ વાંધો ને નહીં કરવી તમ તાર લગન,
એટલે પણ મનીષ રીંગણાનો કેવો ભાવ છે યાર, રીંગણા ખાવા કે એની કરતા કાજુ બદામ ખાવા હારા, એટલો ભાવ છે માર્કેટમાં. હા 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 હા, કેવો ભાવ એ પણ મારે કેમ ની આંખું મટાડવી?
પણ તમારે ખાલી આંખું મટાડવી અને હાલો મારી હારે, તમને મટાડ દઉં આંખો ને તમે રીંગણા ખાઓ.
એવું એનથી મટી જ જાય ને પછી.
હા, મટી જ જાય,
એટલે પછી ત્યાં આમ ડાકા બાકા ડાલવાના નથી ને રીંગણાના.
કઈ નહીં ડાકા બાકા નહીં, તમે ખાલી મારી હારે આવો ને.
તું માણા સીધો એટલે વાંધો નહીં, પણ મટી જ જશે ને આખું.
એટલે કાં એટલે તમને વિશ્વાસ ના આવતો?
એટલે વિશ્વાસ તો પૂરો આવે છે, પણ અમુક અમુક માણસો ઉપર નોય આવે એવું થાય ને.
તો મારી ઉપર ના આવતો તમને વિશ્વાસ?
હાલો આવે, માર ન ખવડાવતો, બીજું કઈ નહીં.
નહીં ખવડાવું, હાલો મારી હારે તમે.
કેમ હા, પણ મને થોડું થોડું ઓછું દેખાય એટલે તું મને માર ન ખવડાવતો.
હા, કઈ વાંધો નહીં, નહીં ખવડાવું.
પાક્કું?
હા પાકું.
તો વાંધો નકર ઓલફેન ની ગોળા થાય, ઠે દઈને ઠે કરીને ઠોકે ને તો પછી બરડાય નો હારા રે આપડા, ખબર છે?
ઈ તો લે ઠે દે ઠે.
હાલ.
હાલો હાલો,
હાલો લે, તાર હું બૂટ પહેલો રહી ગયો રહી ગયો.
પેલો પેલો હટ હાલો.
લે મનીષ, તું મને ક્યાં લઈ જાસ ભૂંડા? ક્યાં રીંગણા છે તું?
અલા આ આગળ જ છે, તમારે આંખું મટાડવી ને હાલો મારે હારે.
હા એવું તું જોજે હો, મને તું બીજે જઈને કોઈની વાડીમાં જઈ લઈ જતો ને નક્કી તું નક મને બરડા ટાઈટ કરાવી.
હા એટલે તમાર ભાઈ મનીષભાઈ ઉપર વિશ્વાસ ના આવતો તમને?
હા વિશ્વાસ તો આવે જ છે, તો હા જવું જ છે ને.
હા તે હાલો, જવાનું તો હોય જ તે ને લે.
હા તારે હાલ ને.
એટલે આ રે જો વાડી,
એટલે હા એ વાડી તો છે પણ રીંગણા છે. હા પણ ઈમણામ તો નો લેવાય હો રીંગણા. પેલા વાડી વાળાને કોકને પૂછવું તો પડે જ ને. આપણે
ત્યારે બા વાડી વાડીને પૂછ લો.
વાડીને પૂછ્યું એટલે હાલે
હા હાલે જ તે ને,
આ જવાબ દઈ દીશે.
દઈ દે તે, તમે પૂછો જ ખરી.
એ વાડી રે વાડી, એટલે દીધો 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 જવાબ.
હા બોલ ને, દીધો ને.
એ વાડી રે વાડી, આમાં રીંગણા કરું ખાલી?
હા કરી દે.
હા જો કીધું કીધું રીંગણાનું કીધું. આપણે હવે વાડીને પૂછી લીધું એટલે હવે કોઈથી બીવાનું નહીં, બરોબર?
હા હાલો,
વાડીનો આ માલિક આવે તોય નથી બીવાનું અને ખેતર ધણી આવે તોય નથી બીવાનું. આપણે રીંગણા લેવાના, હા બધા ઉપર લેવાના હે.
ઉપાડી લેવાના. હાલો હાલો.
એટલે એ મનીષ, આમાં રીંગણા તો કેટલા બધા છે.
એટલે આ ધીમે બોલો ધીમે, ઓલા કાળુ દાદા આવશે ને તો આપડા ભૂક્કા કાઢી નાખશે. આમ જો રીંગણા છે.
એટલે આ ઈ વાત, પણ મારથી આમ આને ધીમે બોલાતું જ નથી. રીંગણા ભાળ્યા ને એટલે આમ મન ફરી ગયું મારું.
એટલે ધીમે ધીમે ધીમે,
યા પણ આપણે શું લેવા અહીં?
રીંગણા રીંગણા રીંગણા.
રીંગણા લેવા કે ચોરી કરવા?
એટલે ચોરી કરવા જો આપણે
મારો બેટો આવડો આ નક્કી મનીષ મને માર ખવડાવવાનો. હારું હવે આયા તો રીંગણા લઈ જ લઈ.
આ પણ એમ નહીં, આ રીંગણા આપણે લેવા તો અત્યારે પણ નાખશું ચીમાં.
એટલે એટલે તારો ભાઈ હજી આમ કઈ ભલે બુદ્ધિ નથી, કાંઈ આંખું ઓછું દેખાતો હોય, પણ બાકી આમ જો
એટલે એ
છે ને રીંગણા લેવા હતું તો હું રાખું તે આવું સાનું માનું લે નાખી દીધો. તો તો તો
હા મસ્ત રીંગણા છે ને.
હા હો બાકી જોરદાર ના રીંગણા છે.
એટલે રીંગણા બહુ જાજે બતાવતા નથી લાગતા. આમ છે આગળ આગળ.
હાલ હાલ આગળ હાલ
હાલો હાલો હાલો.
હાલ હટ હાલ.
ઓય ઓય ઓલું લે લે તો કરે ને કઈ એ કોક ઉપાડી જશે.
એટલે આ સાચી વાત. એટલે હું રીંગણા ઓલામાં ભૂલી ગયો બધું, હું તો યાદ જ નથી.
એટલે તારો બાપ ધીમે બોલ ધીમે, નકર ઓલા કાળુ દાદા આવશે ને તો ઢીબી નાખશે.
હા પછી ક્યાં હરખું જ બોલું તો તારો બાપ તારો બાપ હું લે કરે, તારથી મોટો હું, એમ તેમ ન કઈ.
હારું હાલો, ચોરી થઈ ગઈ.
હા બસ લે હું આ પાથરું હે ને તું મને હે ને રીંગણા તોડી તોડીને દે ફટાફટ. હું આ પાથરીને બેઠો બેઠો ભેગા કરું.
હા આપુ આપુ.
આ રીંગણો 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 બસ ગોજ ગોજ ફટાફટ હટ ગોજ.
એટલે આમાં તો કાંટા વાગે મની.
અલ્યા રીંગણા ખાવા હોય તો બધું વાગે, તું સાનો માનો રહીને અને ઓલા કાળો દાદા આવશે ને તો હમણાં ઢીબી નાખશે.
એટલે સાચી વાત, સાચી વાત. હારું તું મને કાકરી કરીને અંબાય.
અલ્યા ધીમે બોલ, ધીમે ધીમે ધીમે.
એટલે ઈ તો હા પડતું જ નથી, હું ચોરી કરવા આવ્યો સાચું.
અલ્યા ચોરી કરવા આવ્યો હું, તું મને માર ખવડાવી આટલી બધી મેં ચોરી કરી તોય હું હાલો પકડાવો નથી અને તું મને પકડાઈશ.
લાય હશે લો, હશે લે લે લાઈને હટ.
તું સાનો માનો બે રે, હું આ તને જો આંબાવું છું.
આ બસ હું તને હું કહું બસ એટલે કેટલા ગામડે
અલ્યા ધીમે બોલ, ઓલા કાળો દાદા ભાંભળી જશે તો મારશે આપણને. આલે આલે આલે.
એટલે લા જાય એટલે હવે
અલ્યા ધીમે બોલ, ધીમે. અત્યારે અત્યારે માર્કેટ કેવો ભાવ હે રીંગણાનો, અને તારી આંખું મટી હોય તો મટા, નકા આપણે માર્કેટમાં દઈ આવશું.
તો સાચી વાત, પૈસા આવી જશે. રીંગણા લાય લાય.
અલ્યા ધીમે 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 ધીમે. આલે આલે આલે. આઠ આઠ.
જ્યાં મારા બધું હમણાં કઈથી વાડી આંટો નથી માર્યો, તે લાવ હું વાડી આંટો મારવા જાઉં. અને વરસાદે તો મારું ભૂકા કાઢી નાખ્યા છે. હારે બધું મોલની પથારી ફેરવી છે. અને કેવો ફાલ છે, કેવો રીંગણા થયા છે એ જોતો તો આવું. તો લે હું વાડીએ જાઉં, અંદર તો આંટો તો મારું.
ત્યાં મારા બેટા ચોરના દીકરા પગી ગયા લાગે. તો રીંગણાનો કેટલો ભાવ છે? એકસો ને સાઠ રૂપિયાના કિલો રીંગણા છે ને મારા બેટા ચોરી કરી જાય છે. ઓલો ધુડાજી તો રહેવા જ નહીં દે. આ રીંગણા તો નથી રહેવા દેતો, પણ ઓલો ગામમાં કઈ નહીં રહેવા દે. મને જવા દે હારા.
પીછે દેખો પીછે. અલ્યા આ તો બેઠા બેઠા રીંગણા ખાય છે. શું હે, જાજા રીંગણા થઈ ગયા હે? પીછે દેખો પીછે. શું થયું?
આ શું તો
બેટા ઠોકીના કેદુના રીંગણા ચોરી જાય કા? હવે તમારો વારો પાડ દો તમે જો.
એ પણ એ કાળું દાદા,
અરે કાળુ દાદા દીકરા, તમે આ રીંગણા તમારા બાપના એકસો સાઠ રૂપિયા ભાવ છે.
પણ હું
અને અને આ રીંગણા અમથા થાય છે.
પણ એવું નતું આવે આવડો આ મને લાવ્યો તો હું
એ આવડો આઈને લાયો તારા બાપાની રીંગણી છે.
પણ મેં નતું.
બાપા એ કાંઈ
અને દાદા હતા ક્યાંથી આ રીંગણા કઈ આ એ મફત કેટલા કેટલા ભાવના રીંગણા તમને ખબર છે?
પણ બાપા એ બાપા કહ્યું આ લાયો તો અમને આને આવડો અમને.
એક કોના સાઠ ના કિલો. કોણ લાવ્યું છે ને? કોને કીધું તું ને?
પણ મારી વાત સાંભળો.
શું શું શું
આ કે મને આખું તું કે એટલે મેં કીધું કે હાલો તમને ઈલાજ
તારા બાપા રીંગણા ઈલાજ થાય? આખું નહીં ઈલાજ, રીંગણા થાય ઈલાજ આખું નહીં.
બાપા ઓય બાપા એ
હે
પણ હું વાત સાંભળો, એમે વાડીમાં આયા ને ત્યારે એમે વાડીને પૂછ્યું તું, એ વાડી રે વાડી રીંગણા લેવી?
હા શું શું બોલ? હા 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 તારીમાં વાડી બોલે એ હું ઘેરે બેઠો તો અને આ વાડીએ તને જવાબ દીધો?
તાર રીંગણી આ વાડી એમ કીધું સારું લઈ લો કે એવું કીધું. સાચું બાપના ઓય બાપા ઓય બાપા ઓય બાઈ બાપા
હે વાડીએ જવાબ દીધો તો તને આવી હવે કોઈ દી?
બાપા ઓય બાપા એ પણ નહીં લેવા આવી કોઈ કોઈ ના ના
હા
ના નહીં નહીં આવી.
કોઈ.
હાલો હાલો, હવે તમારે રીંગણા જ લેવાના.
હા
હાલો પણ જાય આપણે ત્રણ ભાગ પાડી લઈએ.
જો સમજી ગયા, જો આવી રીતના સમજી જતા ભલે ધોકા માર્યા પણ સમજી ગયા.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
હાલો આપણે ભાગ પાડી દીધી.
હા હાલો આપણા ભાઈ જઈને અને ભાગ પાડવી. ઉભે ઉભે બે મિનિટ,
લે રૂમાલ કાઢ્યો ચમ?
રૂમાલ કાઢવા જરૂરી. એ આપણે અહીંયા જઈને બધું સમજશું. ત્યાં જઈને રીંગણા
પણ એ હાથ ચમ બાંધો હો તમે?
એ કામ છે એટલે અહીંયા જઈને અહીંયા જઈને ભાગ પાડવાના.
કામ છે એમ તે પણ હાથ બાંધીને ભાગ પાડવાનો હોય એટલે હા કા આપણે ભાગ પાડવાના, આપણે તો બધા હરખા થઈ ગયા.
હા એટલે તમે ભાગી ન જતા. હા ભાગ પાડવાના હોય એટલે એટલે અહીં બે તમને આરામ ન ઓલા પણ જઈવી અહીંયા જઈને ભાગ પાડવી.
હા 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 એવું આપણે આ હોન્ડે થઈને ભાગ પાડવાનો.
હાલો આવડે હાલો હાલો. હા
અહીંયા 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 હોન્ડે બેવાન અહીંયા હોન્ડે.
હા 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 છે ને ભાગ પાડું.
હા હા તો એ અહીં મૂકી દો. આપણે અહીં હોન્ડે બેઠા બેઠા ભાગ પડી હોન્ડે.
આ ઓનલાઈન આવતો ને.
અહીંયા ચમ રીંગણા તમે સામે મૂક્યા?
હા રીંગણા હવે મૂકી આપણે બીજું કામ.
બીજું એ આમને બીજું કામ છે મળી, આપણે રીંગણા આવી ગયા, કામ થઈ ગયું.
હા
આ તો
તમે ફરી કોઈ દી આવી આવતી ના નહીં એમાં રીંગણા તમે રીંગણા જ લેવા છે
ચમ હા તો રીંગણા ને આપણે શાક કરીને ખાવાનું છે. આને મને એવું કીધું આંખું મટી જાય એટલે
ને આ શું તમારે બે હમણાં મટી દઈ.
એવું.
હા હા
પણ આ છોડો તો ખરા, આપણે પૈસા ભાગ પાડી ને છોડો
એ પૈસા છોડવાનો વારો. કેટલા કેટલા દીથી આવે રીંગણા લેવા?
બે વખત કઈ બાપ એ કાળુભાઈ આ તમે છેતરે અમને હો.
એ નહીં આ આ તારા બાબા એક એક સાઠ ના કિલો રીંગણા, એક હોય એક સાઠ ના કિલો.
બાપા પણ આવડા એલા હતો એક વાત ના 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 મેં કોઈ બાપા પણ
કેટલા કેટલાના કિલો છે? ગામમાં કોઈને રહેવા દીધા છે? અને હવે જઈશ કોઈ દી? કોઈ કેટલા દીથી તું આવે?
હું બે બે દીકરીને દાવું
કેટલા દીથી તું આવે તું? અરે બે ત્રણ કોઈ રીંગણું થયું નથી, તોડ્યું નથી રીંગણું.
પણ આની મારો આને આને આની મારો આ મારે રહ્યો તો બાપ ના હમ આને.
અને તારી જઈની ગતિ તું કા અને ત્યાં જ બતાવી વાળી કા? હે કેટલા કેટલા લઈ ગયો? કેટલા લઈ ગયો તું બોલ?
એટલા જ છે, એટલા
તું એટલા એટલા છે?
એટલા જ છે ને.
અઠવાડિયે છે, અઠવાડિયે છે, અઠવાડિયે છે. હવે
પડે એટલે બે દિન જ આવી.
કેટલી દીધી?
બે દી ને.
એકસો સાઠ ના કિલો છે.
એવું?
રોજ રોજ આવો, રોજ રોજ.
આ બાબા,
હાલો હવે હું ઓલો લીમડા બધ ભરો.
આ છોડો જ કરી. આ બાબા,
હા,
ઓય બાપા,
હું નો કટારે હું આ ભાઈ
એ પણ નહીં આવી કોઈ દી, આઈ કોઈ દી નહીં આવી ચોરી.
તમારા બાપ દાદા નું આમ એવું કરી નાખવાનું.
પણ નહીં, સોરી નહીં કરવી કોઈ.
આમ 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 આમ
એ જવા દો ને કાળું તું, એ કાળું તું જવા દો ને.
આ કામ
આ તારી લીધે છું હોપારા, મારે આંખ મટાડો નહીં તે આંખા નવરા થઈ ગયા.
આ પકડો, આ પકડો, એ પકડો એટલે મટી જાય બધું.
આને શું કરો ને લીમડો પકડી આમ
હા,
તમને એ બાબા, ના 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 ના, કોઈ દી નહીં
આવશો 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 આવશો
નહીં આવી, નહીં આવી, નહીં આવી કોઈ
કોઈ દી નહીં, નહીં આવું. એ કાળું નહીં, ભૂલ થઈ
કોઈ દી નહીં.
આવશો.
ગઈ, કોઈ દી નહીં, સોરી નહીં કરી, બાપ ના હમ નહીં કર્યું, કોઈ દી નહીં ચોરી.
કોઈ દી ચોરી ન કરતા. તમારા બાપ દાદા એમને યાદ આવે ને એવું કઈ નાખો.
પણ કોઈ દી નહીં, નહીં નહીં નહીં. આ હોપારા તારી લીધે જ થયું બધું.
તમારે આંખું મટાડવી હતી લે.
ગામમાં કોઈનું રીંગણું રહેવા દીધું ને કા
પણ નહીં, કોઈ કોઈ દી નહીં ચોરી કરી, બસ બાપના હમ, બસ
કોઈ દી કોઈ દી નહીં. બાપા નામ ખાવ.
બાપના હમ, તમારા બાપના હમ, બસ તમારા બાપના હમ, મારા બાપના હમ. મારો ફોન
બાપા.
ફોન લાગી ગીરવે મૂકી દઈ.
ફોન મારો એક જ, આ એક જ છે.
કેટલા રીંગણા લઈ જો.
અરે ફોન આને આની હારે વાતો કરું હું પણ આ તારી લીધે છું નબળા બધું.
પકડ પકડ લીમડો પકડ.
ભાઈ ભાઈ ભાઈ.
હા, મારું નામ છે કાળુ. આજે રીંગણા લીધા ને કરાવી દઉં એને વાળું, અને મારી ફરતી વાડી ફરતી વાસી દઉં તાળું, અને મારું નામ છે કાળુ.